તો હેલો ગાઈસ, કેમ છે? મજામાં મજામાં જ હશો, નહીં હોય તો હવે થઈ જાઓ. તો જો આજે આપણે <clears throat> shift બદલાવી લીધી છે. આપણે 5થી 2માં નથી જવાના, આજે આપણે જવાના 3થી ને 12માં. 3થી 12માં જવું ને એકને કાંઈક લગ્નનું કામ હતું, એટલે મેં કીધું કે વાંધો નહીં, તું લઈ લે ને ભાઈ, હું 3થી 12માં હોઈ જઈશ. અને હવે કાલના વ્લોગમાં તમને ખબર છે સમીરનો બર્થડે હતો. તો સમીરના બર્થડેમાં સમીર નહોતો, હવે શું કરવું? હવે આમ સમીરે વ્લોગમાં આમ ના પાડી દીધી, મને કાંઈક ઓલું થઈ ગયું છે એની માં ને આમ તમારા બધા આટલું તમે બધા આમ સપોર્ટ કર્યો હતો તો સમીર મારા ભેગો હતા, તો વાંધો નહીં. અને આપણને ખબર નથી કે આપણે 365 ડેનો ચેલેન્જ રાખ્યો હતો ને આમ કેટલો ટાઈમ થયો, એક મહિનો બે મહિનો થયો, મને નથી ખબર કે આમ આપણા વીડિયો ડેઈલી વ્લોગ થઈ ગયા છે. હવે કેટલા દી થયા મારે ગણીને તમને કહેવું પડશે. એટલે આપણે એક વર્ષનો 365 ડેનો ચેલેન્જ પૂરો કરશું એ ગેરંટી છે, અને તમને બતાડશું. અને 365 ડેનો ચેલેન્જ પૂરો થઈને જ રહે, એ કોઈ ગમે એ કરે. છેલ્લે હું ગમે એ કાઢીને કાંઈક ને કાંઈક નાખી દઈ, પણ હું નાખીશ ખરી, એટલે તૈયાર રહેજો. અને હું જાઉં છું હવે કેટલા નાસ્તો તો મેં કરી લીધો છે, હમણાં ખાલી 3-4 કલાકમાં પાછું કામે જવાનું. 10 વાગે ઉઠો અને હવે સીધું કામે. આ જિંદગી અમારી છે, જો એની માને મોજ કેવી છે જો. તો હવે આપણે જઈએ નીચે અને છાપુ બાપુ વાંચીએ અને તૈયારી કરીએ જવાની, કેમ કે 3-4 કલાકની વાર છે અને સમીર ભેગા સાંજે નહીં મળીએ, નહીં મળીએ. તો હાલો ગાઈઝ, જો આપણે પહોંચી ગયા છીએ કામે 3 વાગ્યામાં. તો જઈએ ડિવાઈસ બિવાઈસ લઈ અને કામ ચાલુ કરીએ. તો હાલો. તો ગાઈઝ, જો આપણે એફએનવીમાં આવ્યા છીએ અને એફએનવી આખે આખું આપણે ઓલું કરી નાખ્યું. જો આમ નવી નવી શાકભાજી ગોઠવી દીધી છે. એટલે આપણે અહીંયા આ બધું એ કામ કરીએ છીએ, બટેટા ને કેળા ને. તો ગાઈઝ, આજે તો જમવાનો મેળ ન આવતો યાર, બધા જમવા બે ત્રણ જણા વહી ગયા છે અને ઓર્ડર એટલા પડે છે, આ ખબર નથી પડતી. તો એ આજે જલ્દી આવે એટલે આપણે જમવા બેસી. તો અહીંયા હવે હું થાય ને હું નહીં. કાલ તો આપણે આ શિફ્ટ બદલી જાય, 8થી 5ની કરી, પછી એક દી પૂરતી કાલ 6થી 3 એક દી, તો કાલ 6થી 3માં આવશું. તો હાલો જઈએ કામ કરવા. તો ગાઈઝ, બધું ગયું તેલ પીવા, હું જાઉં છું જમવા બેસવા. અને આપણે પાથરણું પાથરી લીધું અને આ દફતર, અને હાલો હું બેસી જાઉં છું. ગાઈઝ, આપણે જમી લીધું છે અને હવે આપણે પાછા કામે લાગીએ છીએ. અને આજે આપણે 11:30 વહી જવાનું છે. તો હવે પછી આપણે પછી થોડીક વાર પછી વાત કરીએ તમને આખી કઈ રીતે કઈ નહીં ને શું છે. ગાઈઝ, આપણે સ્વેટર બેટર પહેરી લીધું છે ને હવે આપણે આવી ગયા છીએ. અને હવે આપણે અડધી કલાકની વાર છે ને જવામાં કરે. આજે ઓર્ડર ને એવું બહુ હતું, મારો નીકળી ગયો આજે ભાઈ. હજી બોલાવે રાળ પાડે, અહીંયા આવો અહીંયા આવો. અરે હવે આપણે પોલીસ ભરતી આવવાની છે, પાછા ટ્રાય કરશું. તો હાલો હવે પછી પાછા કામે લાગીએ, અડધી કલાક છે, કરી નાખીએ અને પછી જઈએ. તો ગાઈઝ, આપણે અડધી કલાકે નીકળી ગયો છે ને હવે આપણે જઈએ છીએ ઘરે. તો આ ઉપાડ્યો થેલો, આપણો થેલો નીચે જોઈ છે, અહીંયા રાખું, ડિવાઇસ મૂકી દઉં થોડીક વાર નીચે અને આ થેલો પહેરી લઉં અને પછી આપણે જઈએ ઘરે. તો હાલો જઈએ. તો ગાઈઝ, જો આપણે પાછા ઘરે પહોંચી ગયા છીએ કામ બામ પતાવીને. આજે કામ થોડુંક હતું, આ ઓર્ડર કાઢવામાં એટલું આમ તકલીફ ન પડી, પણ તોય હવે આપણે ઘરે આવી ગયા છીએ અને વ્લોગ અહીંયા હવે પૂરો કરશું 12 વાગે, કેમ કે કાલ સવારે પાછું 6 વાગે જવાનું છે. એટલે હું ખાલી 5 કલાકની નીંદર કરી, આજે 12 વાગે હુઈશ અને 5 વાગે પાછો ઉઠી જાય અને કાલ પાછો નવો વ્લોગ ચાલુ કરી. તો હાલો મળીએ એક નવા વ્લોગમાં.